હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ફ્રેશ લાલ મરચાંની ચટણી, જેને આપણે લાલ મરચાંનો જામ પણ કહી શકીએ છીએ. તો ફ્રેશ લાલ મરચાંની ચટણી બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ લાલ મરચાં લીધા છે. જીરું, ખાંડેલા આખા ધાણા, વરિયાળી, હિંગ, મીઠું, ગોળ અને લીંબુ. અને આગળ વઘાર માટે થોડા તેલનો ઉપયોગ કરીશું. મરચાં એકદમ તાજા, એકદમ શાઇન આપે એવા અને એકદમ કડક હોય એવી પસંદગી કરવાની. હવે મરચાંમાંથી પાછળનો ડીટિયાનો ભાગ અને અંદરના બીજનો ભાગ કાઢીને આપણે તેને સાફ કરી લઈશું. આ મરચાંનું અથાણું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. એ ચટણી બનાવવાની મેથડ પણ ખૂબ જ ઇઝી છે. તમે એક વખત આ ચટણી બનાવી લીધી તો ફ્રીજની બહાર પણ તમે 6 મહિના સુધી તેને સ્ટોર કરી શકો છો. તો મરચાંમાંથી બીજ અને ડીટિયાનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે તેનું નાનું નાનું કટિંગ કરી લઈશું. આ મરચાંની ચટણીને તમે ગોટા, ભજીયા, ઢોકળા, મુઠિયા, પાતરા જેવા કોઈપણ ફરસાણમાં તમે લઈ શકો છો. થેપલા કે રોટલી સાથે પણ આ ચટણી ખૂબ જ સરસ લાગે છે. તો મરચાંને મેં આવી રીતે પીસી લીધા છે, થોડા રફલી પીસ્યા છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરી. હવે એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરીશું. જીરું ફૂટે એટલે ખાંડેલા આખા ધાણા અને હિંગ ઉમેરીશું. બધું સરસ રીતે હલાવી લઈશું અને એક સરસ મજાનો વઘાર તૈયાર કરીશું. હવે આપણે પીસીને તૈયાર કરેલા મરચાં ઉમેરીશું. મરચાં ઉમેરીને બધું સરસ રીતે હલાવી લઈશું અને હલાવતા જઈશું અને મરચાંને કૂક કરતા જઈશું. આ મરચાંની ચટણીને તમે તડકા છાંયડામાં પણ તૈયાર કરી શકો છો. ગેસની સ્લો ફ્લેમ પર જ આપણે મરચાંનું પાણી જ્યાં સુધી બળે ત્યાં સુધી આપણે મરચાંને કૂક કરીશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ગોળના ભાગનું મીઠું પણ મેં અત્યારે જ ઉમેરી લીધું છે. મીઠામાંથી જે પાણી છૂટે એ પાણી બળે ત્યાં સુધી આપણે મરચાંને કૂક કરીશું. હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું. 250 મરચાંની સામે મેં 150 ગ્રામ જેટલો ગોળ લીધો છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. ગોળને આપણે એકદમ સરસ ઝીણો ઝીણો સુધારીને જ ઉપયોગ કરીશું, એટલે એક સરખો પ્રોપર કૂક થાય. ચટણી જેમ જેમ કૂક થશે તેમ તેમ આપણે જે ગોળ એડ કર્યો છે એ ઓગળશે અને એક પ્રકારની ચાસણી તૈયાર થશે. તો એ ચાસણી આપણે એક તારની બને એવી રીતે આપણે તેને કૂક કરીશું. આ મરચાં સ્વાદમાં એટલા બધા તીખા નથી હોતા, એટલે નાના મોટા સૌ આ ચટણી ખાઈ શકે છે. ચટણી જ્યારે કૂક થવા આવે એટલે આપણે તેમાં વરિયાળી ઉમેરીશું. અંદર આપણે જે જીરું, ધાણા અને વરિયાળી એડ કર્યા છે એ ઘરના સભ્યોને પસંદ ના હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે કમ્પ્લીટ એક તારની ચાસણી બની ગઈ છે, એટલે હવે આપણે તરત જ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આનાથી વધારે આપણે ચટણીને કૂક નથી કરવાની, કેમ કે ચટણી જેમ જેમ ઠંડી પડશે તેમ તેમ તે ઘટ્ટ થશે.
તો સરસ મજાની એકદમ મસ્ત ઘટ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે લાસ્ટમાં આપણે લીંબુનો રસ ઉમેરીશું. તો આટલી ચટણીમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. રસ ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો અત્યારે શિયાળામાં આ પ્રકારના મરચાં ખૂબ જ સરસ આવતા હોય છે, તો તમે પણ આ પ્રકારની ચટણી ઘરે બનાવજો. એક વખત આ ચટણી બનાવી લીધી તો તમે તેને 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે ફ્રેશ લાલ મરચાંની ચટણી, જેને મેં બ્રેડ સાથે સર્વ કરી છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of Veggie Foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.